Rajubhai Keswani, Jai Shri Krishna. Lalji Dafda, hello. Dhanji Parmar, hi. મજામાં છું લાલજીભાઈ. તૂને જિંદગી में આકે બપોરનું ઊંઘની ટેવ છે તમને? થાય. જી નહીં. નિશા.
ચૌહાણ ભગવાન સિંહ, જય માતાજી. રાજ જેઠવા, જય માતાજી. હેપી રક્ષાબંધન બધાને. પંકજ કુમાર પટેલ, કેમ છો? મજામાં છું. ધનજી પરમાર, તમે જુનાગઢના ને? Yes. Pratik Patel, happy Rakshabandhan ma'am. Happy Rakshabandhan ભાઈ. જય માતાજી, જય માતાજી ચૌહાણભાઈ. રાજેશ મેનરિયા બ્લોક, જય શ્રી રામ. રાજ જેઠવા, કેમ છો? મજામાં ભાઈ, મજા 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 જ છે ભાઈ, મજા જ. આપને શું વાંધો હોય? મજામાં છું ભગવાનભાઈ. દોસ્ત કયો એના કરતા બેન કહેતા હોય સારું લાગે. बहन आपको शुभकामनाएं राखी कि आपको भी भाई। જાવેદ ઠાકોર, હાય જાવેદ ઠાકોર મેડમ, કેમ છો? મજામાં છું ભાઈ. હા, બસ એમ બેન મજામાં ને બસ એવું જ. ધનજી પરમાર, તમારી ઓરિજિનલ ભાષા તો પટેલની હો. હું પટેલ નથી. શંભુ પારેખ, ફિલ્ટર નથી કર્યું ના. બધાને જ્ઞાન આપી રહી છે. જીવરાજ ચૌધરી, અચ્છા, બધાને જ્ઞાન આપી રહી છે તો તું ના લેતો ભાઈ, બીજું શું હોય? લાલજીભાઈ પડારિયા, જય ગરવી ગુજરાત. રાજેશ મેનારિયા, ફિલ્ટર મારવાથી શું થાય? મોદીજી જિંદાબાદ. તારી બડી એટલે તો તું આવ્યો કેવા મારે લેવું પણ નહીં. તું છે કોણ? તું આવ્યો જ હું કામ મારે લાઈવમાં? તને કોઈ બોલાવ્યો છે?
ખોટી કમેન્ટ વાળાને તો બોલ એ આવી જાય. આવા હોય ને પંચાયત અધૂરિયાઓ, એની માએ અધૂરિયા જૈણા હોય એટલે. જુનાગઢના. ઘરે કોઈ હાચવતું ન હોય, કામ ધંધો હાલતો ન હોય, એટલે અહીંયા ભડાસ કાઢે બધી. તું મારી લાઈમાં જખ મારવા આવ્યો. તારી લાઈમાં હું નથી, તું મારી લાઈમાં આવ્યો. નવરી ના, હાવ નવરી નો ગધેડો. મમ્મી સુધી તને બોલવાનો હક કોને આપ્યો? મને હું ખુદને જ હક આપું છું. તારી લાઈમાં કે તારા ક્યાંય હું આવી નથી ગધેડા. ચાલ ચાલ નીકળ, તું નીકળ, તું આવ્યો છે અહીંયા. સાચું કહું બેન, લોકોને સાચું બોલવું જ ગમતું નથી. બોલે કૂતરા ભસે, સિંહ નીકળે બજાર, કુત્તે ભોકે હજાર. તમે મગજ ના બગાડશો બેન. ના ભાઈ ના, હું આવા આવા મારા હજાર આવે છે લાઈક થાય તો એની પાસે મગજ નહીં. અત્યારે આમ છે કોઈ એટલું બધું લાઈવમાં નથી એટલે એને જવાબ આપું, બાકી એને તો હું રિમૂવ જ કરું એવાને તો. કેમ કે આમાં છે ને અમુક ઓળખીતા હોય, અમુકને ઓળખતા હોય, અમુક પહેલાના કોઈ દુશ્મન હોય એવા લોકો હોય. બાકી જે આપને ઓળખતા નથી થોડા આપને કંઈ કહેવાના. જાદુગર નહીં, જાદુગર લક્કી. હેલો બેન, ક્યાં ગામથી છો? અમદાવાદથી છું. લલિત રાણા, હેપી રક્ષાબંધન દીદી. હેપી રક્ષાબંધન ભાઈ. જેઠવા ઉદયસિંહ, ઉદયભાનસિંહ શ્યામલી, બોલો ભાઈ. સીતમ જયેશભાઈ ખબર નહીં ભાઈ. તેરી માં કો ગાલી દે. સ્પોકન ઇંગ્લિશ એકેડમી, હેલો, બોલો. મજામાં. સ્પોકન ઇંગ્લિશ એકેડેમી ક્યાં છે ભાઈ તમારું?
હા, બાંધી દીધી અમે રાખડી. જાને તું ગમે એનો ચોધરો હોય, નીકળ અહીંથી. મહેસાણાનો હોય કે ગમે ત્યાંનો હોય, અમાર શું લેવા દેવા? તારથી બી જાય એમ? હે, નીકળ હાલ. પાછો આવ્યો લપરો. ચાલ ચાલ નિકાલ. તમે ક્યાંથી છો? અમદાવાદ. અચ્છા, તો કે મહેસાણાનો ચૌધરી છું. <laughs> મને બી ઉડાવે, બોલો. એવા ચૌધરી તારા જેવા તો કેટલાય આવીને વયા ગયા. બ્લોક નથી થતો ભાઈ, તો તો હું જોઈએ એ બ્લોક આમાં ઓપ્શન જ ખબર નહીં કેવા છે. તો આને આનું સાંભળે કોણ? બ્લોક ન કરી દીધો હોય. આને હાઈડ કર્યો તો હાઈડમાંથી એ પાછો આવ્યો. આવાનું સાંભળે કોણ? નીકળ ને, તારે તારા સપોર્ટની જરૂર કોને છે? મારે તારા તારા સપોર્ટની જરૂર છે? આવાને કોઈ સપોર્ટ ન કરો. તું કેવો છે એ કેને પેલા. નવરીનો છે એટલે જ બોલે છે. તારું સાંભળે. ઉભા રહ્યો, હવે એને હાઈડ કરીને જોવું થતો હોય તો. મારું મગજ અત્યારે બગાડે છે. હાઈડ ચેનલમાંથી હાઈડ કરી દીધો. જય માતાજી બેન, મજામાં મજામાં ભાઈ. મારા પ્રવીણભાઈ પરમાર, શું તમારા મેસેજનો જવાબ આપો? હાઈડ કરી દીધો, કરી દો, નો પ્રોબ્લેમ. કરી દીધો તોય તું પાછો આવ્યો. જો, તોય પાછો આવ્યો, હાઈડ કર્યો તોય. એટલે એવા છે બધા. હંત Jamwal, hello, how are you? Yes, I am fine, thank you. Vishal Bhutiya, hi.
ઉદયભાનસિંહ, જય માતાજી. પુષ્પા રૂઘશી, રૂઘની કે રૂઘાની. પ્રવીણ પરમાર, જેટલા જોશો બધાય લાઈક કરી દો. ક્યાંથી તમને કુંવારી લાગુ છું ભાઈ? સબસ્ક્રાઈબ પણ કરી દો. વિશાલ ભુતિયા, જમ્મુ લાઈવ. જમ્મુમાં શું કરવા ગયા છો ભાઈ? એમને ખબર ન હોય ને એટલે પૂછે. એવું કાંઈ વાંધો નહીં, ભલે પૂછે, આપણે કોઈ ના નથી પાડતા, પણ આવીને જેમ તેમ બોલે તો ન મજા આવે. કેમ મૂડ નથી આજે તમારો? અમારો મૂડ જ છે ભાઈ, અમને શું વાંધો છે? થોડીક તબિયત ઢીલી છે. ભૂમિ પૂજન નિશાન નથી. શેનું ભૂમિ પૂજન નિશાન નથી? ડ્યુટી, અચ્છા, આર્મીમાં છો? ગોરાવા જય બોલો. પુષ્પા, તમે ક્યાં રહો છો? અમે રહીએ છીએ અમદાવાદ. લા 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 લા. જય દ્વારકાધીશ. ઇસ્કોન. દેસાઈ રમેશ, હેલો. ધનજી પરમાર, ભાષા તો તમારી સોરઠી છે. કહું તો છું, જુનાગઢના છીએ, રહેવાનું અમદાવાદ છે. વોરાભાઈ. અમરાય, અમે રહી છીએ ગોંડલ. ઓકે. યાજ્ઞિક વિડીયો, રમેશ ઠાકોર શંખેશ્વર, હેપી રક્ષાબંધન. મનીષ, હાય ગોલુ મોલુ, હેલો. સૌરાષ્ટ્રવાસી છીએ અમે. મજામાં. જુનાગઢમાં કઈ બાજુ? જુનાગઢમાં જુનાગઢ. હેલો મેમ સાહેબ. ટકલું ટકલું, ઓ બાપરે, એવું નામ રાખેલું છે. સાગર ગોરિયા સાગર.
Beautiful hair looking ma'am, thank you. માથું ધોઈને વાળ ઓરાવ્યા નથી તોય હે બ્યુટીફુલ. હે, વાળે ઓરાવ્યા નથી માથું ધોઈને. શ્રી શારદી માં मुझे तो कोई बोलेगा नहीं ब्यूटीफुल हेयर स्टाइल। <laughs> आपके बाल नहीं इसलिए। જુનાગઢમાં કઈ બાજુ? જુનાગઢમાં જુનાગઢ, જુનાગઢમાં જુનાગઢ. गाने सुनाई दे। बीवी की कृपा है मेरे सर पे। ओ પાર્લર વાળી से પાડા પડે. જય સિયારામ બેન, જય સિયારામ ભાઈ. તમે નેચરલ સ્માર્ટ છો. बीवी को पसंद नहीं मेरे सर के बाल, खींच खींच के कार निकाल दिए। સોસાયટી સોસાયટી શું કામ ના કહું હું? તમારું નામ શું છે? જય શ્રી કાળિયા કુવાની મેલડી માતાજી. તમે કોમેડી સ્ટાર છો. घर पे ही मना देती है। 2 रुपए में, 2 रुपए में हैंडसम। ઓકે, ચશ્મા મસ્ત છે, મોકલાવો. મિલન વાઘ આ અહીંયા પહોંચી ગયો. મિલન અહીંયા પહોંચી ગયો. તું ક્યારે પહોંચી ગયો એલા અહીંયા? કિરીટ માધવી અમરેન જોશ, કેમ છો? કિરીટ માધવી, કેમ છો? મજામાં છું. થોડે કી પૂછ જૈસી, ઘોડે કી પૂછ જૈસી ચોટી છડી દી. ઓહ, મેં કીધું આ મને કોને ચશ્માનું કીધું? મિલનિયો પહોંચી ગયો, મિલનિયો યુટ્યુબમાં. એલા, તું એ ચેનલ ખોલ નાખ હવે. સતીશ ભુરિયા. आवाज दो हमको, हमको ગયે, કબ નીંદ સે જાગે, કબ સો ગયે, મર જાએંગે. એ મને ભૂખ લાગી છે પણ કઈ ભાવતું નથી. હેપી રક્ષાબંધન પુષ્પા રામજી રબારી. ઇતને બડે હાથ દીકે. Hi hello, hi hello. Kamlesh Patel દીદી, તમારું ગામ? હું કેવું મારે હવે, ગામ તો લોહી પીધું. ગામ મારું રહેવાનું છે અમદાવાદ, છું જુનાગઢની. યુનુસ પટેલ, આપકી ઉમ્ર કિતની હૈ? મેરી ઉમ્ર હૈ 40 સાલ. કિશોર ગામમારા, હાય. તમારી સેલેરી કેટલી છે? મારી ઉંમર પૂછી તો તમારી સેલેરી કયો. ટક્કાને મૂછ કેવી લાગશે? સાચું બોલજો. બહુ ભૂંડી, રાખતા નહીં. તમારી ચેનલમાં તમે વ્લોગ બનાવો છો, ટકલું બકલું જોક્સ મૂકો છો, તમારું સારું ચાલશે, ચેનલ તમારી ઉપડી જાય. બીજું શું હોય? સારું ચાલે છે. ચેનલ તમારી જોઈ આવું. જોવી પડશે ને ચેનલ તમારી. આમાંથી તો દેખાય નહીં અત્યારે તો. ચલો પછી જોઈ લઈશ બીજું. પ્રેમ કુંભાર, જય માતાજી. અબ્બાસ અડીકોટ, સબસ્ક્રાઈબ નથી વધતા.
પુષ્પા નામ છે, તમે છોકરો છો કે છોકરી છો, કઈ ખબર નથી પડતી. બધાની આઈડી જોઈ લઈશ. તમે એવું કામ કરજો, મને છે ને હું આમાંથી તો મને યાદ ન રહે, પણ તમે બધા કમેન્ટ કરી દેજો. મારા છેલ્લો વિડીયોમાં કમેન્ટ કરી દેજો એટલે હું જોઈ લઈશ. કેમ કે આની અંદર હવે બધું જતું રહે એટલે ના ખબર પડે પછી. મને એટલું નથી આવડતું પાછું કાંઈ. फिल्टर कैसा लगेगा? ओहो बाप रे, फिल्टर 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 के बिना ही अच्छे है रे बाबा। गोरे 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 गोरे। What's your nickname? My nickname Chakku. ला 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 ला। એ હું તો વાઈફાઈ ચાલુ જ નથી કરતી, ઓલું જ વાપરું. ભૂલાઈ જઈશ. પાલા આહિર, જય અંબે, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. લા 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 લા. સારું ત્યારે ચાલો હવે 23 મિનિટ તો લાઈવ રહી, એટલું ઘણું કા. માથું દુખે છે બહુ આ સાઈડનું. હવે રાતે પાછા લાઈવ થશું, બરાબર? પછી રાતે મળીએ, વાત કરીએ. અત્યારે રજા લઈ લઉં. બસ આટલું ઘણું અત્યારે.